નમસ્કાર શ્રોતા મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી YouTube channel Awesome Audiobooks Nit એફએમના નવા વિડીયોમાં. આજે હું આપના માટે લઈને આવ્યો છું એક અગોચર વિસ્મયકારક પ્રસંગ, એક હેરત અંગેજ ઘટના, જેનું નામ છે મિસાલનું સ્વપ્ન. શ્રોતા મિત્રો, અગોચરનો સામાન્ય અર્થ ગૂઢ રહસ્યથી ભરેલું એવો થાય છે. વ્યાકરણની દ્રષ્ટિએ જોઈએ તો અગોચર શબ્દનો ગુજરાતી અર્થ મનુષ્ય દ્વારા કોઈ પણ ઇન્દ્રિયની મદદથી જઈ, જાણી કે પામી શકાય નહીં તેવું એવો થાય છે. મિત્રો, આ દુનિયામાં એવી ઘણી બધી ઘટનાઓ બનતી હોય છે જેના જવાબ ક્યારેય મળતા નથી હોતા. પ્રસ્તુત ઓડિયો બુકમાં પણ આપના માટે એવી જ એક ઘટના રજૂ કરવા જઈ રહ્યો છું જેનો ભેદ હજુ સુધી વિજ્ઞાન પણ પામી શક્યું નથી. તો આપના માટે પ્રસ્તુત છે એક અગોચર વિસ્મયકારક ઘટના, મિસાલનું સ્વપ્ન.